જય માતાજી, હર હર મહાદેવ. તો હું તડકા ખીચડી બનાવવાની છું. તો આ તુવેરની દાળ અડધી વાડકી અને ચોખા મેં પલાળી રાખ્યા હતા અને પછી ધોઈને અને પછી કુકરમાં એને મીઠુંને હળદર નાખીને ત્રણથી ચાર ગ્લાસ પાણી નાખીને એને બાફી દીધી અને સીટી મારી દીધી. એ ગેસ ચાલુ કરીને ઘી અને તેલ નાખ્યું છે. ગરમ થાય એટલે થોડીક રાઈ નાખીશું આપણે અંદર અને પછી આ લસણ ઝીણું ઝીણું સમારેલું છે અને ડુંગળી છે એ અંદર આપણે નાખીશું. જો સૂકા મરચાં નાખવા હોય તો તમે નાખી શકો છો, તમાલપત્ર નાખવા હોય તો નાખી શકો છો, અમે નાખ્યા નથી. મીઠો લીમડો નાખવો હોય તો પણ નાખી શકો છો. આ થોડું ગુલાબી કલરનું અને આપણે શેકવા દઈશું એને. ગુલાબી કલરની ડુંગળી થઈ જાય એટલે ઝીણા ઝીણા આપણે ટામેટાં નાખી દઈશું. પછી કેપ્સિકમ નાખવા હોય તો નાખી શકો છો, પણ આ મોળા મરચાં હું નાખીશ. આ કેપ્સિકમ નથી એટલે આ મોળા મરચાં નાખીશું. અને પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે સાતળવાનું છે અંદર. હવે થોડીક આપણે હળદર નાખશું, કારણ કે ખીચડીમાં આપણે નાખી જ હતી એટલા માટે અડધી ચમચી હળદર અને તીખું લાલ મરચું અને કાશ્મીરી મરચું, આ મિક્સ મરચું છે મારા ઘરે, એટલે તમારે ઘરમાં જેટલું તીખું ખવાતું હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે બધું મિક્સ કરી દઈશું. ધીમે ધીમે આપણે સાતળીશું અને ગેસ ધીમો રાખશું. તમે જોઈ શકો છો. હવે થોડો ગરમ મસાલો આપણે અંદર નાખીશું. કોઈ પણ કંપનીનો તમે નાખી શકો છો, બહુ સરસ ટેસ્ટ આવશે. અને ના ગમતો હોય તો ના નાખતા. અડધી ચમચી મેં ગરમ મસાલો નાખ્યો છે. હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે આપણે અંદર ખીચડી નાખીશું. અંદર ગેસ ધીમો રાખશું. અંદર ખીચડી તો બનાવી દીધી હતી મેં. તમે કોઈ પણ ખીચડી અંદર નાખી શકો છો, મગની, તુવેરની, જે ખીચડી ખાતા હોય. આ તુવેરના દાળની ખીચડી છે. બધું મિક્સ કરી દઈશું. હવે ખીચડી આપણે મિક્સ કરી દીધી છે. હવે ઉપર કોથમીર નાખીશું અને હવે આપણે એને પાછું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ તડકા ખીચડી રેડી થઈ ગઈ. જુઓ, આ ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે. જો મીઠું ઓછું લાગે તો તમે ઉપર નાખી શકો છો. આપણે ખીચડી બનાવતા જ મીઠું નાખી દીધું હતું. આ છાશ સાથે, મરચાં સાથે, અથાણા સાથે ખાઈ શકો છો, ઘી નાખીને ખાઈ શકો છો, બહુ મસ્ત લાગે. મોઢામાં પાણી આવ્યું કે ના આવ્યું? સાચું કહેજો તમે લોકો. ખીચડી મોઢામાં પાણી આવ્યું કે નહીં? કોને ભાવે છે ખીચડી?